હાંસોટના પાંજરોલી ગામે આદિવાસી સમાજના સ્મશાનની જગ્યામાં ખાનગી કંપનીને રસ્તા માટે આપતા ગેરકાયદેસર માર્ગ બંધ કરવાની માંગ સાથે આજરોજ સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હાંસોટના પાંજરોલી ગામના આદિવાસી સમાજના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગામના સર્વે નંબર બસો ઓગણીસમાં આદિવાસી સમાજનું સ્મશાન આવ્યું છે, જેમાં સ્મશાનમાં મૃત્યુ પામેલ આદિવાસી સમાજના મૃતકની દફનવિધિ કરવામાં આવે છે. પરંતુ ગ્રામ પંચાયતના તલાટી અને સત્તાધીશો દ્વારા ઠરાવ કરી બાઉન્ડ મેટલ કોર્પોરેશન લિમિટેડ કંપનીને બારોબાર રસ્તા માટે સ્મશાન ભૂમિ ફાળવી દેવામાં આવી છે, જેના પગલે આદિવાસી સમાજ દ્વારા આક્રોશ સાથે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખાનગી કંપનીના માલિક દ્વારા સ્મશાનમાંથી રસ્તા સિવાયની જગ્યામાં માટી પુરાણ કરી સ્મશાનમાં કબરો ઉપરથી વાહનોને અવરજવર કરાવી સમાજની લાગણી દુભાય તેવા કૃત્યો કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે તાત્કાલિક આ ગેરકાયદેસર માર્ગ બંધ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
મેં અરજી કરી છે અહીંયા કે જે અમારી બસો ને ઓગણીસ બસો ને ઓગણીસ સર્વે નંબરની જગ્યામાં અમારા ગામના પંચાયતે એ લોકો ગેરકાયદેસર રીતે કંપનીવાળાને જમીન ફાળવણી કરેલી છે રસ્તા માટે. એના અમે એમાં અમે આદિવાસી લોકો, એમાં અમારું સ્મશાન છે, એની અંદર અમે જે આદિવાસી જે મરણ પામે છે એની દફનવિધિ કરીએ છીએ. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
અમારા ગામમાં જે અનલીગલી પ્રાઇવેટ કંપનીવાળાને સ્મશાન પરથી રસ્તો આપ્યો છે, એના વિરોધમાં અમે આજે કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગ એટલી જ છે કે જો તમે આ રીતે આદિવાસી આદિવાસી થઈને જ જો આદિવાસીનો સ્મશાનમાં રસ્તો આપતા હોય ને કોઈને જાણ કર્યા વગર આ બધું કામ કરતા હોય, તો તમે બીજું હું નહીં કરી શકો? એટલા માટે અમારી ખાલી એટલી જ માંગ છે કે એ રસ્તો બંધ થવો જોઈએ અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ સરપંચ અને તલાટી વિરુદ્ધ, અને બીજું તો સસ્પેન્ડ થવા જોઈએ. બસ, અમારી બીજું કોઈ માંગ નહીં.